નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા પંથકમાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે આવેલા પવનથી કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા હતા. આ વરસાદમાં ગુંદીવેરી ગામે પટેલ ફળિયામાં રહેતા ઉષાબેન બારિયાના ઘર ઉપર તાડનું ઝાડ પડતા એક ગાય તેમજ ભેંસનું મોત નીપજ્યું હતું, જ્યારે તેમની બાજુમાં રહેતા મોગજીભાઈ બારિયાના ઘરના પતરા પણ ભારે પવનમાં ઉડી જતા ભારે નુકસાન થવા પામ્યું છે. જોકે સદનસીબે ઘરના તમામ લોકો બહાર નીકળી જતા તેઓનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જ્યારે આ બાબતની જાણ સરપંચને થતાં તેઓએ તાત્કાલિક તંત્રને જાણ કરતા તંત્રના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે જાંબુઘોડા પોલીસે આ બાબતની જાણવા જોગ દાખલ કરી હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર નારકોટ પાસે મવડાનું વૃક્ષ ધરાશયી થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે આ બાબતની જાંબુઘોડા પોલીસને જાણ થતાં જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વૃક્ષને રસ્તા ઉપરથી હટાવી વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
કાલે શું થયું હતું?
કાલે એવું થયું હતું કે 4-5ના ગાળાની અંદર એવું વાવાઝોડું ને વરસાદ સાથે આવ્યું અને એકદમ ચક્રવાયુ થવાથી અંદર ઘરમાં પવન ઘૂસી જવાથી અને આ બધું પતરો હતરો અમારો ઉડી ગયો અને બધો બીજા માલ અમારો વર વિખેર થઈ ગયો અને અમે બધા બહાર નીકળી બચી ગયા. અને આ સામેના મકાનમાં અમારે એક વિધવાબાઈ રહેતી હતી, એને તાળ પડવાથી એક ગાય અને એક ભેંસ પણ મરણ પામ્યો છે.
શું નામ છે તમારું?
મારું નામ મોગજીભાઈ રામસિંહભાઈ બારિયા.
કયું ગામ?
ગુંદીવેરી.
અમારે વાવાઝોડું આવ્યું હતું કાલે 5:30 5ના ગાળામાં. તે એક તાળ પડી ગયો હતો અહીંયા ગાડી, એક ભેંસ ને ગાય મરી ગઈ છે. એ વિધવા બાઈ છે, એના જીવન દૂધ પર જ ચાલે છે, બીજું કોઈ છે નહીં એમનું. બે માં દીકરીઓ જ છે, પણ છોકરીને પહેરાવી દીધેલી છે, એકલું જ બૈરું છે. પછી અમારે ઘેર પતરા ઉડી ગયા છે, ચાર ઢોરોની પલરી ગઈ છે, પછી બધું ખાસું બધું નુકસાન થયું છે, બધું અનાજ બનાજ. અને આ તો સારું કોઈ ઘરમાં નહોતું એટલે કોઈને જાનહાનિ નુકસાન નહીં થયું, પણ એમ બીજું બધું મકઈ છે, ડાંગર છે, પછી ઢોરની ચાર, એવું બધું થોડું થોડું બીજું બધું નુકસાન થયું છે એમ.
શું નામ છે તમારું?
મારું બારિયા સુનિલ કુમાર દિનેશભાઈ.
સાંજે વાવાઝોડું આવવાથી અમારા જે કાકી છે, વિધવા છે, એમના ઘર ઉપર તાળ પડ્યો એટલે ભેંસ અને ગાય દબાઈ ગઈ હતી, એમનું મૃત્યુ થયું છે. કાકી વિધવા છે, એમને જીવન અહીંયા દૂધ પર જ જીવાતા કાઢતા હતા એ પ્રમાણે.
શું નામ છે તારું?
રવિન્દ્ર.
કયું ગામ?
ગુંદીવેરી.